નમસ્કાર મિત્રો, ઇમ્પલ્સ પેઇન ક્લિનિકમાં ફરી આપનું સ્વાગત છે. હું છું doctor Pratik, pain management physician છું. અમદાવાદ સ્થિત મેમનગર એરિયામાં મારું ક્લિનિક છે, જેનું નામ છે ઇમ્પલ્સ પેઇન ક્લિનિક. અમારી આ વિડીયો શેરિંગ પબ્લિક અવેરનેસ માટેની એક ચેનલ છે, જે ઘણા બધા સોશિયલ મીડિયા, યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એના ઉપર અમે અમારા વિડીયો શેર કરી રહ્યા હોઈએ છીએ. તો મિત્રો, આજે આપણે જાણીએ કે ની પેન, એનો મતલબ કે ઢીંચણનો દુખાવો અને એની કારણો અને કઈ પ્રકારની સારવાર જરૂરી છે, એ દરેક વિશે આપણે અલગ અલગ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈશું. તો શરૂઆત કરીએ ઢીંચણ કે ની પેન. તો હવે ની પેન કેમ થાય છે? જનરલી ની પેન થવાના બે કારણ હોય છે. એક તો ઉંમર પ્રમાણે અથવા તો કોઈ રોગના લીધે, જસ્ટ ફોર એક્ઝામ્પલ વાના લીધે થતો ઘસારો. બીજું સોફ્ટ ટિશ્યુ ઇન્જરી, એનો મતલબ કે ગાદી છે, લિગામેન્ટ છે, મસલ્સ છે, એમાં થતી ઈજા. આ બંને કારણથી આપણને ની પેન થઈ શકે. ઉંમર કોઈ બી હોય, યંગ હોય કે ઓલ્ડ એજ હોય, કોઈ બી કારણથી દુખાવો થઈ શકે છે. બરાબર છે? તો હવે આપણે જાણીએ કે આ નોર્મલ, મતલબ કે આપણી સાંધાની રચના કેવી રીતે ભગવાને કરેલી છે. આ ઉપરનું હાડકું છે જેને કહેવાય છે ફીમર, થાઈબોન, અને આ નીચેનું હાડકું છે જેને કહેવાય છે ટીબિયા. એ બંને હાડકાં જ્યારે ભેગા થાય ત્યારે આપણો ની જોઈન્ટ બને. હવે આ ની જોઈન્ટને સ્ટેબિલિટી આપવા માટે અને એકબીજા સાથેનું ઘર્ષણ રોકવા માટે ભગવાને સોફ્ટ ટિશ્યુ, મતલબ કે ગાદી અને લિગામેન્ટ આપેલી છે. તો ચાર લિગામેન્ટ અને બે ગાદી હોય છે. બે લિગામેન્ટ છે ACL અને PCL, જે વચ્ચે આપેલી છે, ક્રિસ ક્રોસ છે અને એ ઉપર નીચે હાડકાને ટેકો આપે છે. બે લિગામેન્ટ બહાર આપેલી છે જેને કહેવાય છે LCL અને MCL. આ બંને લિગામેન્ટ પણ ઉપર નીચેના હાડકાને ટેકો આપવા માટે છે. મિત્રો, આ લિગામેન્ટ એટલા માટે જરૂરી છે કે આપણા બે હાડકા એકબીજાની નજીક આવી અને જો એ એની અંદર એકબીજા સાથે ઘસાય તો આપણને ઉંમરથી વહેલો ઘસારો થાય. બરાબર છે? એટલે લિગામેન્ટનું ફંક્શન ખૂબ જ જરૂરી છે. બીજી છે ગાદી. આ એક હાડકું અને બીજા હાડકાની વચ્ચે એક આ ગાદી છે ને એક આ ગાદી છે, જેને મીડિયલ મેનિસ્કસ કહેવાય અને લેટરલ મેનિસ્કસ કહેવાય. બીજા ચિત્રમાં જે આ આડછેદ છે, મતલબ કે ટ્રાન્સવર્સ સેક્શન છે, એની અંદર તમે જોઈ શકો છો આ ACL છે, આ PCL છે, બરાબર છે, અને આ MCL છે, અને આ એક ગાદી છે જેને લેટરલ મેનિસ્કસ કહેવાય, સી શેપની હોય છે, અને આ છે મીડિયલ મેનિસ્કસ. આ બંને ગાદી સી શેપની હોય છે. સોફ્ટ ટિશ્યુ બી ઘસારા માટે એટલા જ જવાબદાર છે. જો આપણે સોફ્ટ ટિશ્યુમાં ઈજા થાય, એનો સપોર્ટ ઓછો થઈ જાય, તો પણ આપણને ઉંમરથી વહેલો ઘસારો આવી શકે છે. બરાબર? તો આપણે કારણો વિશે જાણીએ.
એક તો સાંધાના દુખાવા માટે શરૂઆતમાં થતો ઉંમર પ્રમાણેનો ઘસારો કોઈ રોગના કારણે, જેમ કે કોઈ વા છે, સંધિવા છે કે બીજું કોઈ બી arthritis ની તકલીફ છે, એમાં ઘસારો થઈ શકે. Soft tissue ACL, MCL, meniscus injury છે, સ્પોર્ટ્સ ઇન્જરી છે, આ બધામાં આપણને થઈ શકે. તો એના વિશે અલગ અલગ વસ્તુ જાણીએ. તો આ છે અર્લી ઓસ્ટિયોઆર્થરાઇટિસની grade 1 2. Generally middle age, comparatively ઘણી યંગ એજમાં બી કેટલાક દર્દીઓને ઘસારો શરૂ થઈ જતો હોય છે, જેનું કારણ ડેઇલી રૂટીન એક્ટિવિટી અને કસરતનો અભાવ ને ઘણા બધા વેઇટ છે, વજન ઉચકવાનું, વધારે લાંબુ ઊભા રહેવાનું, ચાલવાનું, આ બધી એક્ટિવિટીના લીધે ઉંમર કરતાં વહેલો ઘસારો આવી શકે છે. અને એની સાથે સાથે નીમાં ઘણી વખત સોફ્ટ ટિશ્યુ ઇન્જરી થાય તો પણ ઉંમર કરતાં વહેલો ઘસારો આપણને આવી શકે છે. બરાબર છે. હવે સોફ્ટ ટિશ્યુ ઇન્જરી પર આવીએ તો આ છે ACL. ACL ની અંદર તમે જોઈ શકો છો કે આ લિગામેન્ટ છે અને લિગામેન્ટમાં પાર્શિયલ ટેર બી થઈ શકે છે અને કમ્પ્લીટ ટેર બી થઈ શકે છે. તો આ પ્રકારની ટેર હોય, ઘણી વખત એની અંદર મ્યુકોઇડ ડીજનરેશન, મતલબ કે ACLમાં સોજો બી આવી શકે છે. મોટા ભાગે જ્યારે આપણો સાંધો છે ટ્વિસ્ટ ઇન્જરી થાય અને એ ટ્વિસ્ટ ઇન્જરીના લીધે ACL અથવા તો PCLની ઇન્જરી થવાના ચાન્સીસ વધારે હોય છે. એક્સિડન્ટમાં થઈ શકે છે, પડી જઈએ તો પણ આ પ્રકારની ઈજા આપણને થઈ શકે છે. બીજું છે MCL. MCL એટલે અંદર સાંધાની અંદરની બાજુ આ લિગામેન્ટ છે જે ઉપરથી નીચે રહેલી છે અને એની અંદર આ પ્રમાણે ટેર થઈ શકે છે. બરાબર. એ પણ આપણનો એક સપોર્ટ છે અને એ થવાથી આપણને દુખાવો ને એ બધું રહેતું હોય છે નીની અંદરની બાજુ. મેનિસ્કસ ઇન્જરી છે, સેમ ટ્વિસ્ટ ઇન્જરી થતી હોય છે, એના લીધે આ ગાદી છે, ઉપર નીચેની ગાદી છે, એ અલગ અલગ શેપમાં ફાટતી હોય છે. કેટલીક બકેટ હેન્ડલ હોય છે, કેટલીક લિનિયર ટેર્સ હોય છે, કેટલીક ટ્રાન્સવર્સ ટેર્સ હોય છે, કેટલીક ઇન્ટરનલ ટેર્સ હોય છે. ઘણીવાર ટુકડું છૂટો બી પડી શકે છે. અલગ અલગ દર્દીઓને અલગ પ્રકારની ઇન્જરી થતી હોય છે. સ્પોર્ટ્સ ઇન્જરીમાં છે રનર્સની. રનર્સની મતલબ કે આપણી જે પટેલા ઢાંકણીનું જે હાડકું છે એમાં ઘસારો થાય અને એ મસલ પેઇન કરે તો એને કહેવાય છે રનર્સની. બીજું છે જમ્પર્સની, કે જે લોકો લાંબો કૂદકો અથવા તો વધારે ઉચકવાનું, કૂદવાનું જે આ કારણ હોય છે એમાં બી આપણને નીના આગળના ભાગમાં દુખાવો થતો હોય છે. આ બધા મસ્ક્યુલર પેઇન છે. બરાબર છે. પછી આવે છે શિન સ્પ્લિન્ટ, મતલબ કે નીની નીચે જે આપણું હાડકું આવેલું છે જેને ટીબિયા કહેવાય છે, ટીબિયાની અંદર અને બહારની બાજુ આપ જોઈ શકો છો આ હાડકાની આ એક બહારની બાજુ, અંદરની બાજુ, જ્યારે હાડકા પાસેથી મસલ્સ છે એ ઘણી વખત જે ચોંટેલો હોય છે એની વચ્ચે ગેપ થઈ જાય અને સોજો ડેવલપ થાય, જેને કહેવામાં આવે છે શિન સ્પ્લિન્ટ. બરાબર. એ પણ એક ટાઈપનું મસ્ક્યુલર પેઇન છે. એના પછી આવે છે sports injury, ITBS, iliotibial band syndrome. આપણા જે આમ ની છે એની બહારની બાજુ એક બેન્ડ આવેલો છે, તમે જોઈ શકો છો આ વ્હાઇટ કલરનો બેન્ડ છે જે ઉપરથી નીચે હોય છે અને એ નીના બહારના ભાગમાં આપણને ઈજા કરે છે. એ હાડકા પાસે જ્યારે એ મસલ્સ ઘસાય છે, જે રેગ્યુલર મેરેથોન દોડવાવાળા જે હોય છે પ્લેયર્સ એ લોકોને, અને ડે ટુ ડે વધારે ચાલવાવાળા માણસો હોય છે એમાં આ પ્રકારનું ડેવલપ થતું હોય છે, બરાબર, જેને કહેવાય છે ઇલિયોટિબિયલ બેન્ડ સિન્ડ્રોમ. આના પછી આવે છે વધારે પડતો ઢીંચણનો ઘસારો, કે જે ઢીંચણનો ઘસારો છે એ ઉંમરલાયક માણસોને 55, 60 વર્ષ, 65, 70 વર્ષના દર્દીઓને જે ઘસારો થતો હોય છે એ ઘસારાના અલગ અલગ ગ્રેડિંગ હોય છે. ગ્રેડ 3 જે આ જોઈ રહ્યા છો, ગ્રેડ 4, ગ્રેડ 5, આ પ્રકારના દર્દીઓ હોય છે એને પણ ઢીંચણનો ઘસારો હોય છે. હવે ઢીંચણનો ઘસારો હોય તો આપણે શું તપાસ કરી શકીએ? જનરલી તપાસમાં બે વસ્તુ આવે છે, એક છે એક્સરે અને બીજું છે એમઆરઆઈ. હવે ઘણા દર્દીઓ સૂતા સૂતા અથવા તો બેઠા બેઠા એક્સરે પડાવતા હોય છે, એને અમારી સલાહ છે કે સાંધાનો જ્યારે બી ઘસારો હોય અથવા તો કોઈ બી કારણ હોય, આપણે એક્સરે છે એ સ્ટેન્ડિંગમાં કરાવવો જોઈએ. મતલબ કે આગળથી જે સામેથી એક્સરે પાડવામાં આવે છે એ સ્ટેન્ડિંગમાં જ કરાવવો જોઈએ. અને બીજું કે જરૂર પડે તો અમે દર્દીને એમઆરઆઈ કરવાની પણ સલાહ આપીએ છીએ. જ્યારે કોઈ સોફ્ટ ટિશ્યુ ઇન્જરી અમે જ્યારે સસ્પેક્ટ કરીએ ત્યારે અમે દર્દીને એમઆરઆઈ પણ કરાવવો જરૂરી પડે છે, બરાબર છે. આ પ્રકારના એક્સરે જે છે તમે જોઈ શકો છો કે આ જે એક હાડકું છે ઉપરનું અને નીચેનું હાડકું છે, જેની વચ્ચે આ એકદમ સરસ ગેપ છે. તો ખૂબ જ શરૂઆતમાં જ્યારે ઘસારો થાય અથવા તો નોર્મલ નહીં હોય એનો આ પ્રકારે ગેપ હોય છે. હવે સેમ વસ્તુ તમે જોઈ શકો છો, ઉપરનું અને નીચેનું હાડકું છે જે બંને બાજુથી તમે જુઓ તો બિલકુલ ગેપ રહ્યો નથી. આ ગ્રેડ 4 અથવા તો ગ્રેડ 5 arthritis ના એક્સરેની ફાઇન્ડિંગ્સ હોય છે અને આ પ્રકારના જે ઘસારા હોય છે એ ઘસારામાં દર્દીને ખૂબ જ દુખાવો રહેતો હોય છે. એમઆરઆઈમાં સોફ્ટ ટિશ્યુની અંદર જોઈ શકો છો તમે કે આ ACL ligament છે, જે લિગામેન્ટની અંદર સોજો આવેલો છે, ઇન્ટરનલ ટેર્સ છે, બહુ વધારે પડતી ટેર્સ નથી, પણ ટૂંકમાં આ પ્રકારે એમઆરઆઈ એક્સરે કરવાથી આપણને ઘણી બધી જાણકારી મળે છે. હવે સારવાર બાજુ જઈએ. આ પ્રકારના ઘણા બધા જે અલગ અલગ તકલીફો હોય છે નીના દુખાવાની, એમાં શું પ્રકારની સારવાર કરી શકાય, ઘરે શું કરી શકાય? અચાનક ઇન્જરી થઈ હોય, એકદમ વધારે પડતો દુખાવો હોય તો 3થી 5 દિવસ, 7 દિવસ જેવો આરામ કરી શકાય, આઈસ એપ્લિકેશન્સ કરી શકાય. એના પછી જો દુખાવો ચાલુ ને ચાલુ રહે, 2 વીક, 3 વીક, 5 વીક, 7 વીક સુધી બી દુખાવો ચાલુ રહે તો ગરમ શેક કરીએ અને ઢીંચણની કસરત, જેને ક્વાડ્રિસેપ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ કહે છે, જે ઇવન નેટ ઉપર બી અવેલેબલ હશે અથવા તો નજીકના કોઈ ફિઝિયોથેરાપી સેન્ટરમાં બી તમે જઈ અને આ પ્રકારની કસરતો શીખીને ઘરે કરી શકો છો. હવે બીજી સારવાર કે જે અમારા ક્લિનિકમાં અમે અમારા દર્દીઓને ઓફર કરી રહ્યા છીએ. જનરલી જો મસ્ક્યુલર પેઇન હોય, સ્પોર્ટ્સ ઇન્જરી હોય અને મેજર કોઈ ટ્રોમા અથવા તો કોઈ લિગામેન્ટની કોઈ મેજર ટેર ના હોય તો અમે નોન ઇન્વેઝિવ ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ, ક્લાસ 4 હાઈ ઇન્ટેન્સિટી લેસર અને એક્સ્ટ્રા કોર્પોરિયલ શોકવેવ લિથોટ્રિપ્સી. આ બે એક સ્પેશિયલાઇઝ મશીનો છે. આ તમે જોઈ શકો છો, 12 વોટનું બીટીએલ કંપનીનું યુકેનું ક્લાસ 4 લેસર છે.
આ એક્સ્ટ્રા કોર્પોરિયલ શોકવેવ લિથોટ્રિપ્સી એ પણ BTL કંપનીનું યુકેનું છે. બંને કોસ્ટલી મશીનો છે, જેને અમે માત્ર ને માત્ર મસ્ક્યુલર પેઇન હોય જો સાંધાના તો એ એપ્લિકેબલ રહે છે. ઘસારા માટે આ પ્રકારની સારવાર અમે નથી કરતા હોતા. અંદર જે લિગામેન્ટની ઇન્જરી છે, ACL, PCL, એના માટે આ સારવાર પોસિબલ નથી. મેનિસ્કસ ઇન્જરીમાં પણ આ સારવાર પોસિબલ નથી. માત્ર ને માત્ર ITBS અથવા તો રનર્સની છે, જમ્પર્સની છે અને MCLમાં પાર્શિયલ ટેર છે, આ પ્રકારની સારવારમાં અમે આ મશીનોનો ઉપયોગ કરીએ છીએ. આ મશીનો કઈ રીતે કામ કરે છે? બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ કરે છે, નવા સેલ બનાવે છે, ગ્રોથ ફેક્ટર્સ રિલીઝ કરે છે અને નેચરલ હિલિંગને ફાસ્ટ કરે છે. આ ટ્રીટમેન્ટ માટે જનરલી અમે 6થી 8 સિટિંગ પેશન્ટના લેતા હોઈએ છીએ. એક સિટિંગ લગભગ અડધો કલાક ચાલે છે અને 2 કે 3 વીકના ટાઈમમાં મોટાભાગના પેશન્ટોને ઘણું સારું રિઝલ્ટ મળે છે. જો આપણે પરફેક્ટલી ડાયગ્નોઝ કરી અને એ પ્રમાણે સારવાર આપીએ તો આપણને આ પ્રકારની સ્પોર્ટ્સ ઇન્જરીમાં, મસલ્સ પેઇનમાં આ મશીનથી ખૂબ જ ફાયદો મળે છે. બીજી સારવાર કે જે ઇન્ટરવેન્શનલ પેઇન મેનેજમેન્ટમાં અમે લોકો કરતા હોઈએ છીએ, જેની અંદર છે બાયોલોજિક્સ. બાયોલોજિક્સ આજકાલ ખૂબ જ વધારે સ્પોર્ટ્સ ઇન્જરીઝમાં અને બીજા પ્રકારના જે મસલ્સ પેઇન છે, લિગામેન્ટ ઇન્જરી છે, મેનિસ્કસ ઇન્જરી છે કે જ્યાં આગળ કમ્પ્લીટ ટેર નથી, પાર્શિયલ ટેર છે, અડધો મસલ ફાટ્યો છે, અડધી લિગામેન્ટ ફાટી છે, ઇન્ટરનલ ટેર છે, એ પ્રકારના પેશન્ટો કે જેમાં ઓપરેશનની જરૂર નથી હોતી, તેમાં આ પ્રકારની સારવારથી ખૂબ જ સારા રિઝલ્ટ મળે છે. આપણું ટિશ્યુ હિલિંગ આ પ્રકારની સારવારથી આપણે લાવી શકીએ છીએ. તો મિત્રો, PRP procedure જે અમે લોકો કરીએ છીએ તેમાં આપ જોઈ શકો છો, આ પ્રમાણે સિરીઝની અંદર અમારી પાસે એન્ટીકોએગ્યુલન્ટ સોલ્યુશન અમે લઈએ છીએ. દર્દીનું બ્લડ એક સેમ્પલ તરીકે જ લેવામાં આવે છે, જે રીતે લેબોરેટરીમાં સેમ્પલ આપીએ એને આ સ્પેશિયલ ડૉક્ટર PRP કરીને જે કીટ છે જેની અંદર અમે આને ટ્રાન્સફર કરીએ છીએ અને એને પ્રોસેસ કરીએ છીએ. પ્રોસેસ કરવા માટે સ્પેશિયલ PRP centrifuge છે કે જે રેફ્રિજરેટર મશીન છે, પ્લેટલેટને ડીનેચર થવા નથી દેતું. અને આ પ્રકારે એની અંદર બે સ્પિન થતા હોય છે અને બંને સ્પિન પછી PRP છે એ અમે સેપરેટ કરીએ છીએ અને એ PRP જે સેપરેટ થયેલું છે એ આ પ્રમાણે દર્દીને એકદમ સ્ટરાઇલ પ્રિકોશન્સથી ઓપરેશન થિયેટરની અંદર દર્દીના સાંધાની અંદર ઇન્જેક્શન્સ દ્વારા આપવામાં આવે છે. બરાબર, આ પ્રમાણે PRPની સારવાર થાય છે. એક આ એક્ઝામ્પલ તમને આપું કે ACL partial ligament છે, મ્યુકોઇડ ડિજનરેશન છે આ દર્દીને, જેની અંદર તમે જોઈ શકો છો લિગામેન્ટમાં એનો જે રિપોર્ટ છે જેની અંદર લખેલું છે ACL partial tear અને સીટી સ્કેન ગાઈડેડ અમે PRP treatment ACL લિગામેન્ટની અંદર જઈને આપીએ છીએ. આપ જોઈ શકો છો એક આ જે વ્હાઇટ વ્હાઇટ દેખાય છે જે સીટી સ્કેનની ઇમેજ છે કે જેમાં અમે PRP injection છે બિલકુલ લિગામેન્ટની અંદર આપેલું છે અને જેના લીધે લિગામેન્ટવાળા દર્દી છે એને ફાયદો થવાની ઘણી જ શક્યતા રહે છે. ACL બિલકુલ કમ્પ્લીટ ટેર હોય, બે છેડા એકબીજાથી છૂટા પડી ગયેલા હોય એવા દર્દીને આ સારવારથી ફાયદો નથી થતો હતો. એના માટે આર્થ્રોસ્કોપી મતલબ કે દૂરબીનથી ઓપરેશન કરી અને લિગામેન્ટ રિકન્સ્ટ્રક્શન, નવી લિગામેન્ટ બનાવવી પડતી હોય છે. પરંતુ ACLમાં કે PCLમાં કે MCLમાં જ્યારે સોજો હોય, જ્યારે થોડીક જ લિગામેન્ટ ટેર થઈ હોય અને એ પ્રકારમાં એ પેશન્ટમાં જ્યારે આ સારવાર કરવામાં આવે છે ત્યારે એ લિગામેન્ટને વધારે મજબૂત કરે છે. ઘણી વખત ગોળીઓ ખાઈને કે કસરત કરીને બી જો ખાલી લિગામેન્ટની સારવાર એમને એમ કરાવી દઈએ તો એવા દર્દીઓને અત્યારે તો ઘણું સારું થઈ જાય, 2થી 3 મહિનામાં સોજો ઓછો થઈ જતો હોય છે, બાકી બધી રીતે સારું થતું હોય છે, પણ એની લિગામેન્ટ છે એ વીક થઈ જતી, વીક ઓલરેડી થયેલી છે, જે ધીમે ધીમે ડીજનરેશન પામે છે. લિગામેન્ટ વીક થવાથી ઉપર નીચેના હાડકાનો સપોર્ટ ઓછો થાય છે અને દર્દીને 5 વર્ષે, 10 વર્ષે, 15 વર્ષે સાંધાનો ઘસારો ડેવલપ થાય છે, જે ઉંમર કરતાં વહેલો ઘસારો આવી શકે છે. એટલે મારી ખાસ સલાહ છે, ACL, PCL, MCL કોઈ બી લિગામેન્ટની ઈજા હોય, જો પાર્શિયલ ટેર હોય તો PRP સારવાર અથવા તો પછી કમ્પ્લીટ ટેર હોય તો રિકન્સ્ટ્રક્શન, ACL reconstruction operation કરીને બી એની સારવાર જરૂરથી કરાવી લેવી. નહીં તો યંગ એજમાં આ ઇન્જરી થવાથી અમે જોયું છે કે 10થી 15 વર્ષમાં ઉંમરથી વહેલો ઘસારો ડેવલપ થઈ જતો હોય છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાજુ આપણો કેસ જઈ શકે છે. સેમ વસ્તુ તમે બીજા સ્કેનમાં જુઓ છો, આ ACLની જે ઈજા છે જેમાં અમે ઇન્જેક્શન્સ દ્વારા PRP સારવાર આપેલી છે. PCLમાં બી અમે સેમ પ્રકારની સારવાર કરીએ છીએ, જે પાછળના ભાગમાં લિગામેન્ટ રહેલી છે, જેની અંદર તમે જોઈ શકો છો સીટી સ્કેનની મદદથી અમે ઇન્જેક્શન્સ આપેલું છે. બીજી ટેકનોલોજી કે જેને સ્ટેમ સેલ્સ પ્રકારની સારવાર કહી શકાય, કે જે નેનો ફેટ અમે કહીએ છીએ. લાઇપોસક્શન્સ દ્વારા દર્દીના પેટના ભાગમાંથી કે થાઈના ભાગમાંથી ફેટને અમે કાઢીએ છીએ અને એને સ્પેશિયલ પ્રોસેસ કરીએ છીએ. એને ઇમલ્સિફિકેશન કહેવાય, કે જે ફેટના ગ્લોબ્યુલ્સને એકદમ નાના, મતલબ કે એકદમ ઝીણા ઝીણા નેનો પાર્ટિકલ કે જેને ઇન્જેક્શન્સ દ્વારા આપણે બોડીમાં આપી શકીએ છીએ, એવા અમે પાર્ટિકલ્સ બનાવી અને એને અમે ની જોઈન્ટમાં ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ. અને આ એની એક ફાઇનલ છે, ઇમલ્સિફાઈડ જે પ્રોસેસ કરેલી છે એ પ્રોસેસનો એક આ સિમ્પલ ફાઇનલ વીડિયો તમે જોઈ શકો છો કે જેની અંદર આ જે ફેટ છે એમાંથી અમે નેનો ફેટ બનાવી રહ્યા છીએ. હવે આ ફેટને ઇન્જેક્શન્સ દ્વારા સાંધાની અંદર અમે આપી દેતા હોઈએ છીએ. કયા દર્દીને સર્જરીની જરૂર પડતી હોય છે? બરાબર છે. ની જોઈન્ટમાં દરેક વસ્તુમાં અલગ અલગ સારવાર પદ્ધતિ લાગુ પડતી હોય છે. કોઈ બી વસ્તુ એવી નથી કે જેમાંથી તમને એવું કહી શકાય કે ભાઈ આ વસ્તુથી અમને સારું રિઝલ્ટ મળ્યું અથવા તો ના મળ્યું. જેને જે જરૂર પડે એ પ્રમાણે સારવાર કરવી પડે.
ઘણા દર્દીઓને જો ઘસારો વધારે હોય, કમ્પ્લીટ ટેર હોય લિગામેન્ટની, ACL, PCL, MCL, તો આર્થ્રોસ્કોપિક સર્જરી કરવી પડે. મેનિસ્કસમાં રૂટ ટેર હોય, કોમ્પ્લેક્સ ટેર હોય તો મેનિસ્કસ ટેર રિપેર કરવી પડે અથવા તો એનું ડિબ્રાઇડમેન્ટ કરી અને ટ્રીમ કરવું પડે. Grade 4, grade 5 severe arthritis knee હોય તો જોઈન્ટ રિપ્લેસમેન્ટની સર્જરી કરી અને એ દર્દીએ લાંબો સમય માટે આરામ મેળવી શકે છે. સિવિયર વાલ્ગસ કે વાર્ગસ, મતલબ કે તમે જોઈ શકો છો ઘણા દર્દીઓના ની જોઈન્ટ છે અથવા તો આમ બેન્ડ થઈ ગયા હોય છે અથવા આમ બેન્ડ થઈ ગયેલા હોય છે, એ જ પ્રકારના જે દર્દીઓ છે એને પણ ઓપરેશન કરીને એ ડિફોર્મિટી સુધારી લેવી જોઈએ. ની જોઈન્ટની અંદર ક્યારેક કોઈ કારણથી ઇન્ફેક્શન થઈ ગયું, પાણી એકદમ પરું ભરાઈ ગયું, એવા કેસમાં બી ઓપરેશન કરી અને આ સારવાર કરવામાં જરૂરી હોય છે. દરેક દર્દીઓને ઇન્જેક્શન્સથી અથવા તો કસરતથી અથવા તો ગોળીઓથી સારું થવું જરૂરી નથી, જરૂર પડે તો ઓપરેશન કરવું પડે. અમારો પ્રયત્ન હોય છે કે શરૂઆતના કેસમાં જ્યારે દર્દી અમારી પાસે આવે ત્યારે ઓપરેશન વગરની જે બી સારવાર પદ્ધતિ એમના માટે યોગ્ય હોય એ સારવાર પદ્ધતિ કરી અને દર્દીઓની અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ અને દર્દીના દુખાવાને આરામ આપી અને લાંબો સમય માટે ફેર પડે એવી અમારી પૂરી કોશિશ રહેલી હોય છે. તો મિત્રો, આ પ્રકારની અમારી સારવાર છે ની જોઈન્ટની, એના વિશે મેં તમને ઓલમોસ્ટ બધું જણાવી દીધું છે. આપનો ખૂબ ખૂબ આભાર મને સાંભળવા માટે. મારું ક્લિનિક છે અમદાવાદના મેમનગર એરિયામાં. મોબાઈલ નંબર નીચે આપેલો છે. વેબસાઇટ અમારી છે એ બી અમે અહીંયા આગળ મેન્શન કરેલી છે. તો આ પ્રકારની કોઈ બી સારવાર વિશે તમે જાણવા માંગતા હોય તો એપોઇન્ટમેન્ટના નંબર ઉપર તમે ડિસ્કસ કરી શકો છો. અમારા રિપ્રેઝેન્ટેટિવ તમારી સાથે વાત કરીને તમને ઘણી જાણકારી આપી શકશે. આપનો ખૂબ ખૂબ આભાર. આ પ્રકારના કોઈ બી દુખાવાને રિલેટેડ જો સવાલ હોય તમારા, તો અમારી આ ઇમ્પલ્સ પેઇન ક્લિનિકની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરો. ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, એમાં પણ અમારી જે ચેનલ છે સેમ નામની છે, ઇમ્પલ્સ પેઇન ક્લિનિક. તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને વધારે પ્રકારની જાણકારી મેળવી શકો છો. આપનો ખૂબ ખૂબ આભાર.